સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા અને તેમની ટીમે ચોટીલા હાઈવે પર આવેલી મોટી મોલડી ગામ પાસેની બે હોટલો પર રેડ કરી હતી. આ રેડમાં બાયોડીઝલના કાળા કારોબારનો પર્દાફાશ થયો હતો. આ દરોડા યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા હોટલમાં મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવ્યો હતો. કુલ 43,250 લીટર બાયોડીઝલ અને એક ટેન્કર સહિત રૂપિયા 70,70,750નો મુદ્દામાલ જપ્ત કરીને સીલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન બંને હોટલમાંથી કુલ પાંચ જુદા જુદા ટાંકા મળી આવ્યા હતા, જેમાં 43,250 લીટર બાયોડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 45 લીટરનું શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ ભરેલું ટેન્કર પણ સ્થળ પરથી મળી આવ્યું હતું. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોટલ માલિકો જેઠુર રામાભાઈ ખાચર અને વિક્રમ જોરુભાઈ ધાંધલ તરીકે ઓળખાય છે. જ્વલનશીલ પદાર્થનો આ જથ્થો કોઈને શંકા ન જાય તે માટે પાકા બાંધકામ હેઠળ છુપાવવામાં આવ્યો હતો. હાલ બાયોડીઝલના નમૂના લઈને તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે અને હોટલ માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી છે.
યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા આ બંને હોટલ ઉપર રાત્રે 12 વાગે આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે GJ 12 CT 9266. આમ બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી 43,250 શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે અને જેની મુદ્દામાલની કિંમત થાય છે 70,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરીયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.